ઉપલેટા નગરપાલિકા સંચાલિત તમામ શાળાઓના બાળકોનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો આજરોજ તારીખ છવ્વીસ જૂનના દિવસે તમામ રાજ્યોમાં માન્ય પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરવા દરેક શાળાઓમાં નાના બાળકોને ઉત્સાહ વધારવા અને રાજ્યમાં શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા જેના ભાગરૂપે આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ પ્રાથમિક શાળાના બાળકો સહિત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ઉત્તીર્ણ આવ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને નવા ભારતનું નવું ભવિષ્યને આગળ વધવા પ્રેરણા આપી હતી આ તકે ઉપલેટા શિક્ષણ સમિતિની તમામ શિક્ષકો ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય નગરપાલિકા પ્રમુખ ચીફ ઓફિસર સહિત વિવિધ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અરસીભાઈ ઉપલેટા દી ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ અરમી સત્યની સાથે શાળા પ્રવાસ ઉત્સવ બે હાજર પચીસ ચોવીસ મને સ્વચ્છતા વિશે કઈક કહેવાનો મહત્વ મળ્યો છે આપણે સૌ છીએ કે અ潔શ ખુસ્તા કેમ પ્રબુતા આપણો ઘર શારા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે સ્વચ્છ રહી શકીએ છીએ ગંદકી રોગ ઝાડા ઉલટી ડેન્ગ્યુ મેલેરિયા તેવા અનેક રોગ પેદાવ છે આપણા પ્રધાનમંત્રી ભૂપેન્દ્રવડિયા ચેરમેન તરીકે રૂપ લેડા આજરોજ 26 તારીખે અમારી સમિતિ સંચાલિત જે સાત શાળાઓ જે છે એનો બાળકોનો બાળકોને પ્રવેશ આપણે આપેલો જે છે તો આ તકે અમારા કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાટેલિયા નગરપાલિકાના માન્ય પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ તમામ સદસ્યશ્રીઓ સીઓ બેન શ્રી નીલાબેન ગેતિયા અને અમારા સમિતિના શિક્ષકો દ્વારા આજે આ કાર્યક્રમ આવેલો હતો જે કાર્યક્રમમાં અમે આજે બાળ નાના બાળકો જે છે એને ધોરણ એક છે ને બાળવાટિકા જે છે તો એ બાળકોને brush આપેલો છે આશરે શું કરે છે બાળકોને brush આપેલો છે અને બાળકોને અવનવી ચીજો દ્વારા અને બાળકોને brush આપી અને એને બાળકોનો ઉત્સાહ વધારેલો છે ત્યારબાદ આજે અમારી સમિતિની સ્કૂલો જે છે એમાં જેમના નંબર આવેલા હોય રાજ્ય કક્ષાએ જિલ્લા કક્ષાએ તો એ બાળકોને પ્રોત્સાહિત કરેલા છે ત્યારબાદ જે અભ્યાસ કરી રહ્યા છે એમાં ધોરણ છ સાત અને આઠ આ ત્રણ ધોરણના બાળકોને જે નંબર આવેલા છે પ્રથમ number એ તે બાળકોનું સન્માન કરેલો છે

અને બાળકોને ઉત્સવ જો માહોલ કરી ઉત્સાહ વધારે છે અને નવા ભારતનું નવું ભવિષ્ય એને માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે તો આ તક અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો આવેલા છે બધાનો ખૂબ આભાર માનું છું